Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
Deesa નગરપાલિકામાં મચ્યો હડકંપ. ભાજપ શાસિત પાલિકા સામે ભાજપના સભ્યોએ અપક્ષો સાથે મળી પાલિકા પ્રમુખ સામે નોંધાવી અવિશ્વાસની દરખાસ્ત. પાલનપુર એરોમા સર્કલની ટ્રાફિક સમસ્યાથી વાહન ચાલકો ત્રાહિમામ. પાલનપુર પ્રાંત મામલતદાર પોલીસ પાલિકાએ કરી સમીક્ષા. દાંતીવાડામાં કિશોરીનું અપહરણ કરી બે નરાધમોએ ગુજાર્યું દુષ્કર્મ. દુષ્કર્મ આચર્યા બાદ કિશોરીને પાલનપુરના ગઢ નજીક મૂકી આરોપીઓ થયા ફરાર. અને ધાનેરાના બીઆરસી ભવન ધાનેરા ખાતે ખાસ કરીને વિકલાંગ બાળકો માટે શરૂ કરાયો રિસોર્સ રૂમ. વિશ્વ વિકલાંગ દિવસ પર જાણો પ્રાથમિક શાળાના વિકલાંગ બાળકો માટે સરકારની સુવિધાઓ. હવે જોઈએ સમાચાર વિગતવાર. ડીસા નગરપાલિકામાં આજે હડકંપ મચ્યો છે. ભાજપ શાસિત પાલિકામાં ભાજપના સભ્યોએ અપક્ષો સાથે મળીને પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત લાવી છે. નગરપાલિકામાં પ્રમુખ વિરુદ્ધ આવેલી અવિશ્વાસની દરખાસ્તથી ભાજપ વિરુદ્ધ ભાજપનો માહોલ જોવા મળી રહ્યો છે. ભાજપ શાસિત ડીસા નગરપાલિકામાં છેલ્લા ઘણા સમયથી પાલિકા પ્રમુખ અને સભ્યો સામે વિરોધાભાસ જોવા મળી રહ્યો છે અને હવે આ વિરોધાભાસ સપાટી પર પહોંચી ગયો છે. ડીસા નગરપાલિકાના પ્રમુખ વિરુદ્ધ ભાજપના જ સભ્યોએ અપક્ષોને સાથે રાખીને અવિશ્વાસની દરખાસ્ત લાવી છે, જેમાં પાલિકાના બાવીસ સભ્યોએ પાલિકા પ્રમુખ સામે પોતાનો અવિશ્વાસ રજૂ કર્યો છે.
આજે ડીસા નગરપાલિકાના સદસ્ય વાસુભાઈ મોડની આગેવાનીમાં આજે પાલિકાના ચીફ ઓફિસર સમક્ષ બાવીસ સભ્યોના હસ્તાક્ષરવાળી પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરી હતી. ડીસા નગરપાલિકામાં આવેલી અવિશ્વાસની દરખાસ્ત બાદ પાલિકા પ્રમુખ દ્વારા આગામી પંદર દિવસમાં અવિશ્વાસનો મત મેળવવો પડશે અને જો તેમ કરવામાં પ્રમુખ નિષ્ફળ જશે તો પ્રમુખને સત્તાથી દૂર પણ થવું પડી શકે છે.
આજે નગરપાલિકામાં કેટલાક સભ્યો દ્વારા, અંદાજિત લગભગ બાવીસ સભ્યો દ્વારા અવિશ્વાસની દરખાસ્ત પ્રમુખશ્રી સામે લાવવામાં આવેલી છે, જે અંગે દરખાસ્ત પ્રમુખશ્રીને મોકલી આપવામાં આવશે. દરખાસ્ત રજૂ થઈ હતી પંદર દિવસની અંદર આ અંગેની સભા બોલાવવાની રહે છે.
મહત્વની વાત તો એ છે કે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ કાર્યાલયથી ડીસા નગરપાલિકાના પ્રમુખ પાસે સોમવાર સુધી રાજીનામું આપવાની મૌખિક સૂચના આપવામાં આવી હતી, પરંતુ પાલિકા પ્રમુખ દ્વારા કોઈ કારણોસર રાજીનામું ન આપવામાં આવતા આખરે પાર્ટીની જ સૂચનાથી પાલિકા પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત આવી હોય તેવી મજબૂત આશંકા જોવા મળી રહી છે. ડીસામાં આધાર કાર્ડને લઈ લોકો પરેશાન થઈ ઉઠ્યા છે. વર્તમાન સમયમાં આધાર કાર્ડ કેવાયસી માટે લોકોની લાંબી લાંબી કતારો લાગી રહી છે, ત્યારે ડીસામાં અરજદારોની મુશ્કેલી વધી ગઈ છે. અત્યારે ડીસામાં જનસેવા કેન્દ્ર પર આવેલા આધાર કાર્ડ સેન્ટર પર ઓપરેટર ગેરહાજર રહેતા હોવાના પગલે ત્રણથી ચાર દિવસથી લોકો પરેશાન થઈ રહ્યા છે. આધાર કાર્ડ બનાવવા માટેનો સમય દસ વાગ્યાનો હોવા છતાં ઓપરેટર હાજર ના હોવાથી અરજદારો પરેશાન થઈ રહ્યા છે. અત્યારે દરરોજના માત્ર પચાસ લોકોને આધાર કાર્ડ માટે ટોકન આપવામાં આવી રહ્યા છે, જ્યારે અન્ય લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં વધતી જતી અકસ્માતોની ઘટના વચ્ચે આજે વધુ એક અકસ્માત કંસારીથી પાંથાવાડા જતા માર્ગ પર સર્જાયો છે. આ અકસ્માત થવા પાછળનું કારણ નીલગાય હોવાનું સામે આવ્યું છે. ડીસાના અર્જુનભાઈ ભરતિયા આ માર્ગ પરથી પસાર થઈ રહ્યા હતા, તે દરમિયાન અચાનક રસ્તા પર નીલગાય સામે આવી જતા ગાડી સાથે ટક્કર લાગી હતી. ટક્કર એટલી જોરદાર હતી કે ગાડીને મોટું નુકસાન થયું હતું, પરંતુ સદનસીબે ગાડીમાં સવાર પરિવારનો આબાદ બચાવ થયો છે. વારંવાર નીલગાયના લીધે સર્જાઈ રહેલા અકસ્માતોને પગલે જિલ્લાનું વન વિભાગ ગંભીર બનીને આ નીલગાયના નિવારણ માટે અસરકારક પગલાં લે તેવી લોકોમાં માંગ ઉઠી છે.
આ રીતે બાઈવાડા પાસે રોજડા વચ્ચે આવી જાય. સરકારશ્રીએ તરફ ધ્યાન આપવું જોઈએ. અમારે મોટી જાનહાની થતાં બચી ગઈ છે. અમને કોઈને કશું લાગ્યું નથી. ગાડીને થોડું નુકસાન થયું છે, તેનો વીમો છે.
બનાસકાંઠા જિલ્લાના બાબર તાલુકાના રૂની ગામે એક શિક્ષકે વિદ્યાર્થીને ઢોર માર મારતા વિદ્યાર્થીને બાબર સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. જેમાં બનાવની મળતી વિગતો મુજબ કાંકરેજ તાલુકાના નાથપુરા ગામનો ઠાકોર સમાજનો એક પરિવાર ભાગ્યા તરીકે રૂણી ગામે રહે છે, જેમાં તેમનો બાળક રૂણી ગામે ખેતરોમાં આવેલી પેટા શાળામાં અભ્યાસ કરતો હતો. જેમાં શિક્ષક દ્વારા વિદ્યાર્થીને ઢોર માર મારતા વિદ્યાર્થીના પિતાએ બાબર પોલીસ મથકે શિક્ષક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હોવાનું સામે આવ્યું હતું.
દાંતા તાલુકામાં મધ્યાહન ભોજન યોજનામાં કામ કરતી મહિલાઓએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું છે. પીએમ પોષણ યોજના અંતર્ગત દાંતા તાલુકામાં એનજીઓ રદ કરવા બાબતે મહિલાઓ લડી લેવાના મૂડમાં જોવા મળી રહી છે. દાંતા તાલુકામાં આવેલી મધ્યાહન યોજનામાં કામ કરતી મહિલાઓ મોટી સંખ્યામાં દાંતા પહોંચી હતી અને પોતાની રોજીરોટી બચાવવા માટે આવેદનપત્ર આપ્યું હતું. દાંતા તાલુકામાં બસો તેર મધ્યાહન ભોજનના બસો તેર કેન્દ્રો આવેલા છે, જેમાં કુલ છસો અડતાલીસ લોકોને રોજગારી મળી રહે છે. ઓગણીસો ચોર્યાસીથી અમલી આ યોજનાનો વહીવટ જો ખાનગી એનજીઓને આપવામાં આવશે તો ઘણા લોકોની રોજગારી છીનવાઈ શકે તેમ છે.
અમારી ગુજરાત રાજ્યમાં પીએમ પોષણ યોજના ઓગણીસો ચોરાસીથી ચાલુ છે, જેની સરકારે ખાનગીકરણ કરવા માટેની પ્રક્રિયા ચાલુ કરી હોય એના વિરુદ્ધમાં અમે અહીંયા આવેદનપત્ર આજે આપવા માટે ઉપસ્થિત થયા છે અને એની બાબતમાં અમે સખત વિરોધ કરીએ છીએ. અમે ઓગણીસો ચોરાસીથી આમાં ગરીબ વર્ગના માણસો સંકળાયેલા છીએ. વિધવાઓ, તખ્તાઓ, એસસી, એસટી, અપંગ, આ દરેકને એક રોજીરોટી છીનવાની ગુજરાત સરકાર કોશિશ કરી રહી છે, જેના વિરુદ્ધમાં અમે આ આવેદનપત્ર આપી રહ્યા છીએ.
હું સરકારને વિનંતી કરીએ છીએ કે અમે મધ્યાહન ભોજનની અંદર ઘણા વર્ષોથી કામ કરીએ છીએ. ઘણી વિધવા બહેનો છે, ઘણી અપંગ બહેનો છે અને ઘણી ગરીબ બહેનો આ સંસ્થાની અંદર જોડાયેલી છે મધ્યાહન ભોજનની અંદર. એટલા માટે સરકારને વિનંતી કરીએ છીએ કે આ જે એનજીઓમાં જવાનું અમે જાણ્યું છે, એટલા માટે પ્રાંત ઓફિસમાં આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. એ યોજના બંધ રહે અને અમારો હક અમને મળી રહે એટલા માટે અમે વિનંતી કરીએ છીએ સરકારને.
સમય થયો છે વિરામનો, વિરામ બાદ જોઈશું. પાલનપુર એરોમા સર્કલની ટ્રાફિક સમસ્યાથી વાહન ચાલકો ત્રાહિમામ. પાલનપુર પ્રાંત મામલતદાર પોલીસ પાલિકાએ કરી સમીક્ષા. દાંતીવાડામાં કિશોરીનું અપહરણ કરી બે નરાધમોએ ગુજાર્યું દુષ્કર્મ. દુષ્કર્મ આચર્યા બાદ કિશોરીને પાલનપુરના ગઢ નજીક મૂકી આરોપીઓ થયા ફરાર. અને ધાનેરાના બીઆરસી ભવન ધાનેરા ખાતે ખાસ કરીને વિકલાંગ બાળકો માટે શરૂ કરાયો રિસોર્સ રૂમ. વિશ્વ વિકલાંગ દિવસ પર જાણો પ્રાથમિક શાળાના વિકલાંગ બાળકો માટે સરકારની સુવિધાઓ. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
હમ નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે કે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી, આ કમિશનર સાહેબનું ઘર?
હા, ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ.
વિરામ બાદ સ્વાગત છે વધુ સમાચારોમાં. પાલનપુરના એરોમા સર્કલ પરની ટ્રાફિક સમસ્યાને લઈને તંત્રના નીત નવા ગતકડાથી સમસ્યા સુલઝવાને બદલે વધુ વકરી રહી છે. ત્યારે આજે પાલનપુર પ્રાંત અધિકારી, મામલતદાર, આરટીઓ અને પાલિકાની ટીમે એરોમા સર્કલની મુલાકાત લઈ ટ્રાફિકની સમસ્યાની સમીક્ષા કરી હતી. તંત્ર દ્વારા હાઈવે પરના દબાણો દૂર કરાવી ટ્રાફિક સિગ્નલનું ટેસ્ટિંગ કરાયું હતું. જોકે તંત્રના નીત નવા ગતકડાથી ટ્રાફિકની સમસ્યા વધુ વકરતા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. પાલનપુરના એરોમા સર્કલ ઉપર ટ્રાફિકની સમસ્યા માથાનો દુખાવો સમાન થઈ રહી છે. પાલનપુરના એરોમા સર્કલ પર સર્કલ કાઢી નાખ્યા બાદ હાલમાં ડાબી બાજુ વળવા માટે વધારાની સાતથી દસ મીટરની લેફ્ટ સાઈડ વળવા લેન બનાવવામાં આવી છે, પરંતુ આ સાઈડ લેન બનાવવાથી ટ્રાફિક સમસ્યા સુલઝવાને બદલે વધુ વકરી રહી છે. સાઈડ લેન પર જ ટ્રાફિકનો જમેલો હોય સાઈડ લેન બિન ઉપયોગી પુરવાર થતા ઉલટાનો રોડ સાંકડો બનતા ટ્રાફિક જામ થતા કલાકો સુધી વાહન ચાલકો ટ્રાફિક જામમાં ફસાઈ રહ્યા છે, જેને લીધે માનવ કલાકો સાથે ઈંધણનો વેડફાટ થઈ રહ્યો છે. જેથી વાહન ચાલકો તંત્રના દ્વારા કરવામાં આવી રહેલા નવા નવા ગતકડા સામે ભારે રોષ ઠાલવી રહ્યા છે.
અત્યારે એરોમા સર્કલે ટ્રાફિકમાં ફસાયેલા, તો એરોમા સર્કલ ઉપર અમદાવાદથી હાઈવેથી સીધો આબુ રોડ હાઈવે પુલ ઉતરી જાય એવું કંઈક કરો તો આ સમસ્યા થઈ જાય ઓછી, બાકી ના થાય.
પાંચ વર્ષથી થા, અમે તો હોય પાલનપુરના જ છે એટલે કાયમ માટે આ પ્રશ્ન છે જ.
સિગ્નલ લગાવ્યા પછી ફાયદો થયો?
ના ના, કોઈ ફાયદો નહીં. હમુટી હલવામણ, હાવ જોરદાર હલવામણ, અને આમાં તો અડધી કોઈ દેખાતું એને ખબર નહીં પડતી.
જોરદાર.
આવ્યું નથી અને સરકાર ધીમી ગતિએ કામ કરી રહી એવું લાગી રહ્યું છે.
આજે
અને સરકારનું કામ પણ સારું છે, પણ હજી સુધી સમસ્યા ઉકેલાઈ નથી.
પણ આ સિગ્નલ ચાલુ કર્યા પછી બી ટ્રાફિક વધુ વધવા લાગ્યું છે.
ટ્રાફિક તો વધે જ છે, જેમ જેમ વાહનો સાધનો વધશે એમ એમ ટ્રાફિક વધશે જ જશે. સરકારના આયોજન એકદમ પ્લાનિંગથી કરવું પડે અને એકદમ શું આયોજન કરવું પડે વિચારીને વ્યવસ્થિત, કે ભવિષ્યમાં આવી કોઈ પ્રોબ્લેમ સર્જાય ના ટ્રાફિકનો. અને ટ્રાફિક તો વધે જ જશે. હજી તો સાઈડ બાયપાસ રોડ કાઢે ને તો વધારે સારું.
જોકે આજે જવાબદાર તંત્ર દ્વારા હાઈવે પરના લારી ગલ્લા અને ખાનગી વાહનોના દબાણો દૂર કરાયા હતા અને ટ્રાફિક સિગ્નલનું ટેસ્ટિંગ કરાયું હતું. જોકે ટ્રાફિક સિગ્નલ પણ નિષ્ફળ પુરવાર થતા વાહનોની ચારે બાજુ લાંબી કતારો લાગતા વાહન ચાલકો અકળાઈ ઉઠ્યા હતા. તેઓએ ટ્રાફિક સિગ્નલ અને સાઇડ લેન બનાવવાથી જ ટ્રાફિક વધુ વકરે હોવાનો ઉભરો ઠાલવ્યો હતો.
પાણીની જરૂર જ નથી ટ્રાફિક કરવા માટે. આ તો ઉપરથી આવડી ટ્રાફિક કરી છે ને પાણીની કોઈ જરૂરિયાત હતી જ નહીં ને રોડ મોટો કરવાની જ જરૂર હતી અને સાઈડના દબાણો જ દૂર કરવાની હતી. દબાણો દૂર થઈ જાય તો આપોઆપ ટ્રાફિક ટ્રાફિકનું નિયંત્રણ થઈ જ જાય. ટ્રાફિક સિગ્નલની કોઈ જરૂરિયાત રહેતી જ નથી. ટ્રાફિકની સિગ્નલ વગર કીધા ઓ વચ્ચેની પાળી નીકળી જાય એટલે ઓટોમેટિક નીકળી જ જવાના હતા પબ્લિક. આમે દિવાળી પહેલાં ક્યાં ટ્રાફિક થતું હતું?
હાલ કેટલું ટ્રાફિક થાય છે?
હાલ ટ્રાફિક લગભગ દરેક કોઈ દસ દસ પંદર પંદર મિનિટ લાઈન એક એક લાઈન ઊભી રહે છે. કાયમી ઉકેલ તો ટ્રાફિક માટે તો સાઈડનો જે દબાણ છે એ દૂર કરવાનું છે અને જે વચ્ચેની પાળી એ કંટ્રોલ કરવાની અને બાયપાસ આપી દે તો કોઈ પ્રોબ્લેમ જરૂર નથી. બાયપાસની જરૂર નથી ખરેખર તો.
માં ફસાઈ જાય ક્યાં ને કોઈને અર્જન્ટમાં ક્યાંય જવું હોય, કોઈ દર્દી હોય તો શું કરવાનું? આવું ટ્રાફિક રહે, સરકાર કોઈ ધ્યાન આપતી નહીં.
કેટલા સમયથી ટ્રાફિકનો સામનો કરો?
આ અડધા કલાકથી અહીંયા જ ઊભા, આ તડકામાં આવા, શું કરવાનું?
આજે સિગ્નલની શરૂઆત થઈ એનાથી ફરક નહીં પડ્યો?
ફરક પડ્યું કોઈ છે છે જ નહીં કે શું કરવાનું શું નહીં. સિગ્નલ કમ્પ્લીટ હોવું જોઈએ છે. આ અડધા કલાકથી અહીંયા ઊભા છે, થોડું આગળ ગયા, હજી આગળ હજી ઊભું રહેવું પડશે. એવું ના હોય ને, એ થોડું ધ્યાન રાખવું પડે બધાનું.
આમ લાખો રૂપિયાના આંધણ કરવા છતાં તંત્રની કવાયત વિફળ રહેતા એરોમા સર્કલની ટ્રાફિક સમસ્યા ઠેરની ઠેર જોવા મળી રહી છે. રાજ્યના ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાકોની આધુનિક કૃષિ તાંત્રિકતા અંગે માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ અંગેની સમજ મળી રહે તે હેતુસર દર વર્ષે રાજ્ય સરકાર દ્વારા રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. ચાલુ વર્ષ બે હજાર ચોવીસ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને આગામી છ ડિસેમ્બરના રોજ બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ખાતેથી રાજ્યવ્યાપી રવિ કૃષિ મહોત્સવનો પ્રારંભ થશે.
બનાસકાંઠા જિલ્લા સ્થિત સરદાર પટેલ કૃષિ યુનિવર્સિટી દાંતીવાડા ખાતે મેજર ધ્યાનચંદ સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ સંકુલ મુકામે મુખ્યમંત્રીના અધ્યક્ષ સ્થાને સવારે નવ કલાકથી રાજ્યકક્ષાના કાર્યક્રમનું આયોજન કરાશે. આ સાથે તારીખ છ અને સાત ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન જિલ્લાના તમામ તાલુકાઓ ખાતે પણ આ કૃષિ મહોત્સવનું આયોજન હાથ ધરાશે. બનાસકાંઠા જિલ્લામાં રાજ્યકક્ષાનો એક અને તાલુકા કક્ષાના તેર, કુલ મળીને ચૌદ કાર્યક્રમ યોજાશે. રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસના આયોજનને લઈને જિલ્લા કલેક્ટર મિહિર પટેલના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી પાલનપુર ખાતે સંબંધિત અધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી, જેમાં કાર્યક્રમને અનુરૂપ સુચારુ કામગીરીની સોંપણી કરાઈ હતી. આ બેઠકમાં સંબંધિત વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વ દિવ્યાંગ દિન નિમિત્તે પાલનપુરમાં રેલી યોજાઈ હતી, જેમાં ચારસોથી વધુ દિવ્યાંગ બાળકો જોડાયા હતા. પાલનપુર ખાતે વિશ્વ દિવ્યાંગ દિનની ઉત્સાહભેર ઉજવણી કરાઈ હતી, જેમાં પાલનપુરની મમતા મંદિરની ચાર શાળાઓના ચારસોથી વધુ વિવિધ વેશભૂષામાં સજ્જ બાળકોની રેલી યોજી હતી. મુકબધિર, દિવ્યાંગ અને પ્રજ્ઞાચક્ષુ બાળકોની રેલી શહેરના વિવિધ રાજમાર્ગો પરથી પસાર થઈ શ્રી કંથેરિયા હનુમાન મંદિર પહોંચી હતી, જ્યાં રેલીના સમાપન ટાણે બાળકોને નાસ્તો આપવામાં આવ્યો હતો. દાંતીવાડા પંથકના એક ગામમાં રવિવારે સાંજે ડેરીમાં દૂધ ભરાવવા ગયેલી કિશોરીનું બે શખ્સોએ ઇકો ગાડીમાં અપહરણ કર્યું હતું. તેણીને પાલનપુર તાલુકાના ગઢ નજીક લઈ જઈ દુષ્કર્મ ગુજાર્યું હતું અને ત્યાંથી ફરાર થઈ ગયા હતા. આ અંગે પરિવારજનોએ દાંતીવાડા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે જુદી જુદી ટીમો બનાવી અજાણ્યા બે શખ્સોને ઝડપી લેવા માટે તપાસ હાથ ધરી છે. દાંતીવાડા પંથકના ગામની સગી બે બહેનો રવિવારે સાંજના ગામની દૂધ ડેરીએ દૂધ ભરાવી ખેતરમાં ચાલતા જવા નીકળી હતી. તે દરમિયાન ઇકોમાં આવેલા બે અજાણ્યા શખ્સોએ બીભત્સ માગણી કરી હતી. આથી બંને ડરીને દોડી હતી, જેમનો પીછો કરી મોટી અઢાર વર્ષીય કિશોરીનું બંને શખ્સોએ ઇકોમાં અપહરણ કર્યું હતું અને વારા પરથી દુષ્કર્મ ગુજારી પાલનપુરના ગઢ નજીક મૂકીને બંને જણા ફરાર થઈ ગયા હતા. ત્યાંથી સગીરા વિમળા વિદ્યાલય નજીક આવેલા પેટ્રોલ પંપે ગઈ હતી અને પરિવારને ફોન કરી ઘટનાની જાણ કરી હતી, જ્યાં પરિવારજનો પોલીસ સાથે ત્યાં પહોંચ્યા હતા અને સગીરાને પોલીસ મથકે લવાઈ હતી. આ અંગે તેણીએ બે અજાણ્યા શખ્સો સામે પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. આ અંગે દાંતીવાડા પોલીસ મથકના પીઆઈ કેડી બારોટે જણાવ્યું હતું કે એલસીબી, એસઓજી સહિત સ્થાનિક પોલીસની ટીમો બનાવી અજાણ્યા શખ્સોની શોધખોળ હાથ ધરવામાં આવી છે. સગીરાનું મેડિકલ ચેકઅપ કરાયું છે. દુષ્કર્મનો ભોગ બનનારી સગીરાના પિતા મૃત્યુ પામ્યા છે. બંને બહેનો ખેતરે જઈ રહી હતી ત્યારે ઇકોમાં આવેલા શખ્સોએ તેમની પાસે બેબત્સ માગણી કરી હતી, જેથી બંને બહેનો દોડી હતી, જ્યાં નાની બહેન બાજુમાં આવેલા ખેતરમાં જતી રહી હતી અને ખેતર માલિકને ઘટનાની જાણ કરતા તેમણે સગીરાના પરિવારને જાણ કરતા બધા પોલીસ મથકે પહોંચ્યા હતા. હવે સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું.
અને ધાનેરાના બીઆરસી ભવન ધાનેરા ખાતે ખાસ કરીને વિકલાંગ બાળકો માટે શરૂ કરાયો રિસોર્સ રૂમ. વિશ્વ વિકલાંગ દિવસ પર જાણો પ્રાથમિક શાળાના વિકલાંગ બાળકો માટે સરકારની સુવિધાઓ. જોતા રહો BK News Channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે,
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું. વિરામ બાદ સ્વાગત છે વધુ સમાચારોમાં. ધાનેરાના બીઆરસી ભવન ખાતે અઠવાડિયામાં બે દિવસ મંગળવાર અને બુધવાર દિવસ રિસોર્સ રૂમની શરૂઆત કરવામાં આવી છે, જે વર્ગખંડમાં ધાનેરા તાલુકાના અલગ અલગ ગામોમાં આવેલ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિકલાંગ દિવ્યાંગ બાળકો સામાન્ય બાળકો સાથે શિક્ષણ મેળવી શકે તે માટે વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે. આજે વિશ્વ વિકલાંગ દિવસ અથવા તો વિશ્વ દિવ્યાંગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વિશ્વભરના વિકલાંગ લોકોની વિકલાંગતા સંબંધિત મુદ્દાઓ તરફ લોકોનું ધ્યાન આકર્ષિત કરવા અને તેમના યોગ્ય આર્થિક અને સામાજિક વિકાસ માટે પ્રયાસ કરવાના ઉદ્દેશ્ય સાથે આજના દિવસની ઉજવણી થતી હોય છે.
ધાનેરા તાલુકામાં પણ ઉત્સાહ અને બાળકોની ચિંતા કરતા બીઆરસી વીરાભાઈ ચૌધરી દ્વારા માસૂમ વિકલાંગ બાળકો પણ સમાજમાં શિક્ષણ સાથેની સામાન્ય જીવન જીવે તે માટે જરૂરી સુવિધાઓ ઊભી કરાઈ છે. બાળકો માટેના વર્ગખંડમાં એક્ટિવિટી, સ્પીચ થેરાપી કરાવવામાં આવે છે. આ ઉપરાંત બાળકોને અલગ અલગ પ્રકારના લાભો પણ આપવામાં આવે છે, જેમાં બાળકોના આધાર કાર્ડ કઢાવવા, બસ પાસની સુવિધા, પેન્શનની સુવિધા સહિતના સરકારી લાભો અને સુવિધાઓ બાળકોને મળી રહે તેવા ઉમદા હેતુ સાથે કામ થઈ રહ્યું છે. વિકલાંગ બાળકો માટે ખાસ અનુભવી શિક્ષકો બાળકોને તૈયાર કરી રહ્યા છે. ધાનેરા ખાતે સાચા અર્થમાં વિકલાંગ બાળકો માટે સેવા થઈ રહી છે. ન્યૂઝ બુલેટિન સમાપ્ત કરતા પહેલા હેડલાઇન્સ ફરી એકવાર. ડીસા નગરપાલિકામાં મચ્યો હડકંપ. ભાજપ શાસિત પાલિકા સામે ભાજપના સભ્યોએ અપક્ષો સાથે મળી પાલિકા પ્રમુખ સામે નોંધાવી અવિશ્વાસની દરખાસ્ત. પાલનપુર એરોમા સર્કલની ટ્રાફિક સમસ્યાથી વાહન ચાલકો ત્રાહિમામ. પાલનપુર પ્રાંત મામલતદારો પોલીસ પાલિકાએ કરી સમીક્ષા. દાંતીવાડામાં કિશોરીનું અપહરણ કરી બે નરાધમોએ ગુજાર્યું દુષ્કર્મ. દુષ્કર્મ આચર્યા બાદ કિશોરીને પાલનપુરના ગઢ નજીક મૂકી આરોપીઓ થયા ફરાર. અને ધાનેરાના બીઆરસી ભવન ધાનેરા ખાતે ખાસ કરીને વિકલાંગ બાળકો માટે શરૂ કરાયો રિસોર્સ રૂમ. વિશ્વ વિકલાંગ દિવસ પર જાણો પ્રાથમિક શાળાના વિકલાંગ બાળકો માટે સરકારની સુવિધાઓ. તો આ આજના સમાચારો. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.